જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે અમે મામાના ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે જાય છીએ અમે ભાણવડ ભૂતવડલે. માંગડાવાળો કહે છે ને, માંગડાવાળાનો ઇતિહાસ સાંભળજો, બહુ મસ્ત અને સરસ મજાનું છે. તો ત્યાં અત્યારે દર્શન કરી લઈ અને નિવેદ આપણે ધરાવવાના છે તો એ ધરાવી દઈ, પગે લાગી લઈ, એવું બધું કરવાનું છે. તો હાલો બધા તમે પણ દર્શન કરજો વીર માંગડાવાળા અને પદ્માવતીના. ભાવનગર મને બહુ બહેનમાં આવી હમણાં, કેમ કે ને ભાવનગર જલસા બહુ કર્યા એટલે હવે અત્યારે જવાનું છે અમારે ભૂતવડ દાદાના મંદિરે. એટલે કે અમારા આ દિવ્ય છે ને એમની થાપ ચડાવવાની હોય અમારે પહેલે દીકરે. એટલે જો અત્યારે અમે આવી ગયા છીએ ભાણવડ. તો હવે જઈએ છીએ ભૂતવડ દાદાના મંદિર તરફ. તો કોઈ મિત્રોએ દર્શન ના કર્યા હોય તો વિડીયોમાંથી જરૂર જોઈ લેજો. આપણે એમનો વિડીયો પણ ઉતારવાનો છે અને બહુ મસ્ત અને સરસ છે. ભૂત વડલો કહેવાય એને. માંગડાવાળો અને પદ્માવતી ખપી ગયા છે ને એ જગ્યા છે અહીંયા. મિત્રો પહોંચી ગયા છે ભાણવડ વીર માંગડાવાળાની જગ્યાએ. તો જરૂરથી તમને દર્શન કરાવશું, જોઈ લેજો વીર માંગડાવાળાની પદ્માવતીની જગ્યા ભૂતવડ. લાવો એક થેલી લેવરાવું, લાવી હું લઈ લઉં. જારો ગાડી આવે. જો આ જગ્યા છે અહીંયા બધા માનતાથી એને દીકરા દીકરીઓ ન હોય ને કોઈના ઘરે તો ભગવાન પારણા બંધાવે છે. ને આ ભૂત વડલો છે, આહુડેથી નતો રહ્યો એ હે ને લોહીથી રડતો હતો વડલો. હજી હાલની તારીખમાં રોવે હે. આ માંગડાવાળાની જગ્યા છે, જો વીર માંગડાવાળાની જગ્યા છે મિત્રો. અને આ વડલો હે ને આહુડાથી રોતો હતો અને એની પ્રીતની વાહે એણે બલિદાન દીધા. અને પદ્માવતી પણ આયરે ખપી ગયા છે. આ બધા છોકરાઓ જો, આ બધા માનતાના છોકરા હોય ને એનો ફોટો ચડાવે અહીંયા. જેટલા જેટલા હતા ને બધા અહીં ખપી ગયેલા છે.
બીજું ઘટશે એ કઈશ લઈ લે. મળે
વીર માંગડાવાળા.
અલવટ લઈ આવજો, બીજું કઈ નહીં. આમાં બધે માથે
નારિયેળ અહીં મળે છે, બરોબર ને?
બધું ભીંગું ધજા પાણી બધું. હવે વા દીવાબત્તી કરવા.
જો અહીંયા જગ્યા છે માંગડાવાળાની. આ બધા માનતાના દીધેલા છે બધા છોકરા બધા. આમે છે હજી. જો આ નાગ દેવતા છે.
બે દીકરાનું કરવાનું. દીકરાનું કરવું પડે, દીકરીનું ન હોય. ધજાની આખી પૂજા પૂજા.
રમીલાબેન નિવેદ જુવારે છે. જો અમારે દેવીઓની થાપ ચડાવવાની છે ને એના.
એટલે પગે દીકરાનું લગન હોય ને, આ લોકોને તો બધા નિવેદ થાય કાંગની
મહેક એમ હું વહીની ઊભી થતો.
સામે જ છે દુકાન.
ઉપર આવે છે, શાંતિ રાખો. એ ઉતારો.
રમીલાબેન હે ને ચાંદલા કરે છે. વડલો હે, વડલા દાદાને. આ મોટા મોટા આમ આમ બે બે ત્રણ ત્રણ આંગળીના આમ કરતા જાવ તો હાલે. હા, એમાં છે જ નિશાન તો બધાને અલગ અલગ. જો હજી જો ઓલો મેન વડલામાં પાઘડી હલવાણી હતી ને વીર માંગડાવાળાની, એ વડલો હે ને પાછળ છે, એ તમને બતાવું. ના ના, ત્યાં નથી ગયા, એમ જ હોય. જોઈ વડલો આમ હે, ત્યાં પાઘડી હલવાણી હતી ને વીર માંગડાવાળો આપણે ખપી ગયો અને પાઘડી કાઢવા ગયા ને પાઘડીનું સોગું તો બરસી મારી દીધી હતી, એમાં ઓફ થઈ ગયા. આ વડલો હજી રાતે હે ને લોહી રડેસ, ભૂતડા આવે, ભૂત ભૂત રડે ભૂત. જવાનું છે એ તો કઈ બોલ્યા નથી લગભગ હવે ત્યાં. જો અમે એને વડલે ચાંદલા કરવા જઈએ છીએ અને પગે લગાડવા જઈએ છીએ. જો અહીંથી સ્ટાર્ટ કરો પાછો.
એ છોકરા.
આનો હાથ અડાડીને પછી.
મૂક્યા પૈસા.
માથું ઓલ બાજુ રાખો.
અને તમારે નિવેદ છે ને રાત ના રાખવાના, રાત પેલા ખાઈ જવાના, મીઠા ભાત આવ નહીં લઈ જવાના.
મીઠા ભાત લઈ જ નથી જવાના. હા.
એ અહીંયા આશ્રમ છે ત્યાં.
એમ જ હોય ને માં મળી.
આમ આમ ના કરીએ તો પગે કેમ લગાવવાનું? હા, શીખાડ્યું શીખાડ્યું. જય ભૂતવડ દાદા, જો એમ દાદા રક્ષા કરે.
લોટાડે છે.
હા, બસ.
થઈ ગયું ચાર વાર.
ખાલી તમારા હાથે થઈ જાય એટલે હાલે.
હા.
હવે એને એકવાર ખોરામ રાખીને તમે હાથ જોડી લો.
ચાર થઈ, પહેલી વાર તો ઓલું હતું.
ખોરામ રાખીને પગે લાગી. જય ભૂતવડ દાદા. રેડી. હાલ પછી આ માતાજીને લગાડ્યું.